વડોદરા મીડિયા ક્લબ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા કેટલાય સમયથી લોક પ્રશ્નોને ઉજાગર કરવા માટે સતત દોડતા મીડિયાકર્મીઓ સાથે સત્તાધીશો દ્વારા કાર્યસ્થળ ઉપર ગેરવર્તણૂક કરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ વડોદરા મીડિયા ક્લબની આગેવાનીમાં વડોદરાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
સારા એવા સમયથી અહીંયા છો, જીપીએમસી એક્ટથી તમે જ્ઞાત પણ છો, કારણ કે તમે ભૂતકાળમાં પણ કોઈ ગયા હતા ત્યાં જીપીએમસી એક્ટ તમે જોયું જ હશે. અમારે તો ફક્ત એટલું જ પૂછવું છે કે કોઈ મેયર કે કોઈ સામાન્ય સભ્ય કોઈને પણ સજા ફટકારે તો સજામાં તો એવું હોય છે, ન્યાયનો એક નૈસર્ગિક સિદ્ધાંત એ છે કે કોઈ એલિગેશન મુકાયો તો એલિગેશનમાં પુરાવા આવે, પુરાવા આવ્યા પછી એમને સાંભળવાની તક આપવામાં આવે, તક આપવામાં આવે તે પછી સજા ફરમાવવામાં આવે. પણ આ જે કિસ્સો થયો એની અંદર તો બધું જ ઉલ્લંઘન થયું છે. અને ભૂતકાળની અંદર મેં તો તમને પણ એક લેટર લખીને મોકલ્યો હતો કે એક બનાવ બની ગયો કે આ જ કેમ્પસની અંદર, એટલે કેમ્પસના તો તમે જ સર્વે સર્વા છો, એમાં બનાવ બની ગયો કે કોઈએ કોઈને માર્યા અને કોઈએ કોઈને લઈ ગઈને પછી સમાધાન કરી લીધું. પણ એના પર તો સીસીટીવી ફૂટેજીસ છે અને આના પર તો સીસીટીવી ફૂટેજીસ
હું બધી તપાસ કરીને મને 2 દિવસ આપો. એક્ટ મેં કીધું, બીજા વેરિયસ એક્ટ બધું કરીને તમને આપી દઉં.
બહુ સરસ. અને તે પછી ન્યાયના સિદ્ધાંત પ્રમાણે તમારે જેને કહેવાનું હોય તેને કહેવું જ પડશે.
એમાં મેં એમને આપને ફરી કીધું છે કે અમે એક્ટ અમે જોયો છે અને ફરી અમે જોઈ રહ્યા છીએ અને 3-4 દિવસ પછી અમે એનો જવાબ પણ આપશું. સાથોસાથ જે એ દિવસે જે ઘટના બની કે મીડિયાકર્મી લેડીઝ રૂમમાં ગયા અથવા કોઈ કેમેરામેન ભૂલથી ગયા હશે કે જે રીતે ગયા હશે અને કાઉન્સિલરશ્રીએ રજૂઆત કરી કે એમની પ્રાઇવસીનું હનન થાય છે અને એના માટે થઈને આખી આ ઘટના થઈ હતી. અને પછી જે પણ જે અંજલિબેન હતા એમને બોલાવી અને અમે ચર્ચા વિચારણા પર કરી હતી, એમને સાથે રાખીને એમનો પક્ષ પણ સાંભળેલો અને એમિકેબલ સોલ્યુશન આવે એ પ્રત્યે આપણે આગળ પણ વધેલા હતા. અને આ જે ડિક્લેરેશન થયું હતું, જીપીએમસીમાં જોગવાઈ છે કે કેમ, બીજા એક્ટમાં જોગવાઈ છે કે કેમ, એ બધું હું 3-4 દિવસ પછી જ્યારે મિટિંગ થશે ત્યારે આપણે કહીશું.
કરવામાં આવી છે મ્યુનિસિપલ કમિશનરને જે દુર્વ્યવહાર મીડિયા સાથે થતો હોય છે.
મીડિયા સાથેના દુર્વ્યવહારનો આ પહેલો કિસ્સો નથી, આવા અનેક કિસ્સા બન્યા છે. હમણાં પણ જે વાત આવી છે કે સિક્યુરિટીવાળા પણ ધક્કા મારતા હોય છે. હવે ખરેખર તો ધક્કા ખાનારાએ પણ ફરિયાદ કરવી જોઈએ, પરંતુ જે બનાવ બન્યો એ બહુ ગ્લેરિંગ એક્ઝામ્પલ છે પાવરના મિસયુઝનો. અને આ પાવર ડેપ્યુટ કર્યો છે કે નહીં જીપીએમસી એક્ટે, એની સ્પષ્ટતા માટે આપણે તો મ્યુનિસિપલ કમિશનર કે જે સર્વે સર્વા ગણાય છે એમને પૂછવા માટે આવ્યા છીએ. કારણ કે આ આખું એક માળખું એવું છે જીપીએમસી એક્ટનું કે જેમાં જવાબદારી જેમની છે એની જવાબદેહી નથી, અને જેમની જવાબદેહી છે, એટલે કે જેમણે આન્સર આપવાના છે પ્રજાને, એમની પાસે કોઈ પાવર નથી. એટલે એને કારણે જે સમસ્યાઓ સર્જાય છે એ સમસ્યાઓનું ભવિષ્યમાં નિરાકરણ થાય અને સ્પષ્ટતા પણ થાય કે મીડિયાની જવાબદારી શું છે અને ચૂંટાયેલી પાંખની જવાબદારી શું છે. એ સ્પષ્ટતા માટે અમે તો મ્યુનિસિપલ કમિશનરને આ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.